આજ આની એજ કેટલી હશે?
મારું હોય એટલે કહેવાય નહીં.
ના ના,
આ ચોમાસામાં જ વાવેલું છે.
આ એપ્રિલ મે ની અંદર વાવેલું છે. આ મટીરિયલ સદભાવનાની અંદર સદભાવના નર્સરી છે દોઢસો ફૂટ રોડ ઉપર, ત્યાં લગભગ સોથી દોઢસો રૂપિયામાં મળે.
સો સો
સો રૂપિયા બરાબર.
એટલે ઈ એસી વીસ સો છે, એકસો વીસ છે, એની કોથળીને ઝાડ પ્રમાણે.
અત્યારે વધારે દીધા. અમે બધા લેવા ગયા ને
પણ એનાથી સસ્તું ક્યાંય ના મળી.
આની હાઈટ જે છે લગભગ આઠ
આઠ ફૂટ.
એટલે આપણે શું કર્યું? આપણે ઉપરથી ચોપ કર્યો અને નીચેથી ચોપ કર્યો,
બે કામ.
બે બાજુથી ચોપ કરેલો છે. હું આ પ્લાન્ટને રિસ્ક લઉં છું. હું તમને અત્યારે કહું છું, નોર્મલી હું આ પ્લાન્ટ ઉપર કામ અત્યારે ના કરું, પણ તમને ખબર પડવી જોઈએ કે ફાઈબર રૂટ ઉપર પ્લાન્ટ કેવી રીતના આવે, ફાઈબર રૂટ ઉપર લાવવા માટે શું કરવું જોઈએ, બરોબર? એટલે આને ખોલશું ને એટલે તમને ખ્યાલ આવશે. અ, કોણ હતું? તમે હતા. ભૂલ થઈ ગઈ અમારાથી એક, આવી રીતના ઉચકતા હતા અને તૂટી ગયું. હા, તૂટી ગયું અને એ પિલખન કાઢ્યો હતો બહાર. એટલે પછી એમને કીધું કે યાર, હું તો ભૂલ કરતો હતો અત્યાર સુધી. મેં કીધું કાં? તો કે હું ટેપ રૂટ રાખતો હતો અને ફાઈબર રૂટ કાઢી નાખતો હતો. પણ એ થઈ ગયો, એટલે અંદર નવા પાન આવી ગયા. આખો ખુલી ગયો હતો, સીઝન વગર ખુલી ગયો હતો, તોય ફાઈબર રૂટ ઉપર હતો ને સર્વાઈવ થઈ ગયો.
એટલે નીકળી ગયા.
એટલે એ સારા ડોક્ટર કહેવાય. અમારા ડોક્ટર પેશન્ટ મરી જાય.
જોયું તમે, આ આ એક હાથ માર્યો તોય ઈ, એટલી પોરસ સોઇલ છે કે આપણા પોટને મૂકી દે.
કેટલી પોરસ સોઇલ છે.
અચ્છા, આ આ સોઇલ હોય એ કાઢી નાખ્યા પછી સૂકી પછી બીજી વાર ઉપયોગ
હાલે હાલે હાલે.
યસ યસ.
પણ એમાં એમાં ખાતર એડ કરવાનું.
ખાતર એડ કરવાનું.
થોડુંક નાખી દેવાનું એને એને
ફ્રેશ સોઇલ એડ કરી દેવાની ફિફ્ટી ફિફ્ટી.
કેટલી બધી વસ્તુ છે હિસાબ વગર.
શું એડ કરવાનું?
ખાતર.
નવી સોઇલ પચાસ ટકા, જૂની પચાસ ટકા.
ફાઈબર રૂટ જ
મળી શકે ઈઝી તમે કઈ બનાવવા જાવ કે લેવા જાવ કે એ તો શક્ય નથી.
હા, એ તો તપાવું.
એટલે એક વર્મી
જ્યારે તમે શીખતા હો ત્યારે
કરું છું.
અને એક ગાયનું જે રેડીમેડ આવે બે.
આટલું ખોલવું નહીં. એટલે આટલું
રૂટ બોલ રાખો, રૂટ બોલ રાખવાનો.
પાનનું ઓછું.
રૂટ બોલ રાખવાનો.
ડિસ્ટર્બ ના કરવો.
અને બીજું કે નર્સરી વાળા બધા રાખે છે, એ મિક્સિંગ એ રાખે બાજુ બધી પ્રકારનું મિક્સ કરે અને પછી ઉમ, આપણે ઉમ, લીંબોળીનો ખોડ આવે.
નીચેથી કટ મારેલો હતો.
હા, એ એમાં add કરવાનો.
ઉપરથી કટ મારેલો હતો.
બીજું કાંઈ જરૂર નથી.
બરોબર. આ પ્લાન્ટ આ ફાઈબર રૂટ ઉપર આવી ગયો છે. હવે તમે વિચાર કરો કે આવી રીતે તમે બેસાડી દીધો એટલે પ્લાન્ટ તૈયાર છે. હવે મારે ઉપર કામ કરવાનું છે. જ્યારે પણ તમે કામ કરો ને ત્યારે નીચે શરૂઆત કરો, ઉપર શરૂઆત નહીં કરો. અહીંયા તો થઈ જશે, અહીંયા નહીં થાય. ઉપરનું ડેવલપ થઈ ગયા પછી નીચે નહીં થાય. એટલે શરૂઆત તમારી અહીંથી થવી જોઈએ.
અને બોન્સાઈમાં હંમેશા ફાઈબર રૂટ જ હોય. એ પચાસ વર્ષનો પ્લાન થાય તો આ જ ડેવલપ થાય.
જો દરેકની ટેકનિક અલગ હોય. હં, રાજેશભાઈ અલગ રીતે કામ કરે, હું અલગ રીતે કામ કરું, મોઢા સાહેબ અલગ રીતે કામ કરે, ચેતનભાઈ અલગ રીતે કામ કરે. દરેકની છે ને એક ખાસિયત હોય. મને આ રીતે ડિફોલિએટ કરવું ગમે. શું કામ કે ઈ આ રીતે હું ડિફોલિએટ કરું ને તો અહીંનો બડ છે ને એ એક્ટિવેટ થાય. હવે દરેક પ્લાન્ટની અંદર ના થાય, હવે દરેક પ્લાન્ટમાં નહીં થાય. આ બર્ડને એક્ટિવેટ કરવા માટે મેં એવી રીતના ડિફોલિએટ કર્યું. બીજી રીત કઈ છે? હું આ રીતે ડિફોલિએટ કરું. હવે આ રીતે ડિફોલિએટ કરું તો ચારથી પાંચ દિવસ એની એનર્જી શેમાં લગાડશે? એ ફોલ કરવામાં લગાડશે. એટલા માટે.
મયુર મયુર
જો તમે ડિફોલિએટ કરો ને એટલે તમને ખબર પડે કે પ્લાન્ટની અંદર શું છે. આ જીવાત છે, સ્કેલ છે. તો તમે પ્લાન્ટને તમને ખબર તરત પડવા માંડે.
જનરલ જીવાત પાનના નીચે જ હોય જનરલ.
એનો આશરો ત્યાં જ હોય, એના ઈંડા, એનો આશરો બધું ત્યાં જ હોય. એ રેસિડેન્ટ એનું પાનની પાછળ મિલીબગ ને એ બધી છે ને એ બર્ડ્સની આસપાસ જ હોય. ત્યાંથી શોષણ કરે રાખે, ચૂસે રાખે, ચૂસિયા જીવાત.
સ્ટ્રક્ચર છે જ નહીં આમાં કશું. મારી ઈચ્છા એકચ્યુઅલી અહીંથી હજુ ચોપ કરવાની છે, પણ હું અત્યારે નથી કરતો, ઘરે જઈને કરીશ.
ચોપ કરવા.
હું કરી નાખીશ. આ આ આટલું થઈ ગયું. હવે પ્લાન્ટ જે છે એ એના ફાઈબર રૂટ ઉપર આવી ગયો છે, સરસ મજાનો આવી ગયો છે.
બહુ સારા રૂટ.
એટલે હું શું કરીશ આમાં?
નીચેના રૂટ.
મારે સેટ જ કરવું છે, એટલે હું આને આવી રીતના ફેલાવી દઈશ. હવે આ રીતે લવવા માટે કાલે ઈલાબેને એક મેસેજ કર્યો તો કે તાવડી મૂકવી.
મિક્સિંગની મસ્ત.
જ્યારે મેં અહીંયા આ ચોપ કરેલું, અહીંયા નીચે પ્લાસ્ટિક મૂકી દઉં તો આ રૂટ છે ને બધા આમ છે, પણ મેં મૂક્યું નથી આની અંદર, પણ સ્ટીલ મૂકી શકાય.
માટીનો.
કાલે ઈલાબેને કીધું ને, ઊંધી તાવડી તમારી તૂટેલી હોય ને એ હાલે.
એટલે તાવડી કે પ્લાસ્ટિક નું કે ઢાંકણું હોય કે
ઊંધી.
થર્મોકોલનો ટુકડો.
થર્મોકોલનો ટુકડો હાલે, ટાઇલ્સનો ટુકડો હાલે, પણ ટેપર હોય ને તો વધારે સારું.
થર્મોકોલનો રાઉન્ડ ટુકડો, કોઈ પણ વસ્તુ ચાલે.
હા, ટેપર હોય તો વધારે સારું.
આ કુંડાનું તળિયું ચાલે.
હા, તાવડીથી બેસ્ટ બધાયથી. એમાં આમ ટેપર હોય ને ઊંધું હા, ઊંધું રાખવાનું.
ટેપર હોય, હા.
વાંજો તૂટેલું છે કંઈક.
તૂટેલ માટલું હાલે.
બધું હાલે.
હા, હાલે, ઠીકરું હાલે.
ચાલે.
રોટ નીચે ન સાઈડમાં
આ ઠીકરા છે ને એ કામ કરવા અ, પથ્થરની જગ્યાએ કે ઈંટના ટુકડાની જગ્યાએ કુંડા તૂટેલા છે ને એને ભૂકો કરી નાખવાનો.
એના- એના નાના ટુકડા કરીને soil નાખી જેમ ઈટ ઈટ બી નાખી શકાય, આ બી નાખી.
નાના નાના ટુકડા કરીને સોઇલ બનાવી શકાય. મતલબ પ્લાન્ટ છે એનું ડ્રેનેજ છે ને એ સારું હોવું જોઈએ.
આ નવી છે. હમ?
એ ડ્રેનેજ આટલા હોલ કર્યા.
એક રાખો, બે.
જેટલા વધારે હોય એટલા સારા.
આ સોઇલ એવી છે અને કાણા એટલા છે. માટી નીકળી જાય ઘણી વખત, એટલે મોટા ઈંટના ટુકડા રાખી શકાય. મારી પાસે અત્યારે છે નહીં.
આ રાખ.
હા, એ જાડો જાડો કચરો રાખી દો સાઈડનો સાઈડનો
તૂટેલા કુંડાને નીચે ગોઠવો, ડાયરેક્ટ નાખો.
સાઈડમાં કાચ મોટા મોટા ટુકડા રહ્યા ને.
નાખી દ્યો ને તૂટેલા કુંડાના બાપ છે તો.
ના ના, હાલશે, હાલશે, ના ના, હાલશે, હાલશે.
અરે હલાવો હું કામ જોઈ.
હાલશે.
હોલ તો પરસે.
આ થઈ ગયા. આ જાડા આ જાડા નીચે નાખી શકાય આવા.
તમે આવી રીતના કરશો એટલે બધાય ડાયરેક્ટ.
ના ના, આ રીતે ના કરશો તમે. તમે ઈંટના મોટા ટુકડા નીચે રાખજો.
હા, મોટા
આ બાજુ આવી જાઓ.
પાન મૂકી દેવાય નીચે.
થર્મોકોલના ટુકડા ચાલે, ઈંટના ટુકડા ચાલે.
હવે મારે હાઈટ નક્કી કરવાની કે મારે કેટલું હાઈટ લેવું છે.
હા હા, એ કોડિયા હાલે હાલે, પણ એને એનું તેલ છે ને, તેલ એ સુકાવવું પડે તમારે.
તમારે ધીરે ધીરે કરવા એક, બે, ત્રણ, ચાર, પાંચ, આ રૂટ છે ને નીચે રૂટ છે.
હા, નવા હાલે.
હું આ કાપી શકું, આ કાપી શકું, કેમ કે આ પ્લાન્ટ ફાઈબર ઉપર આવી ગયો છે. તો મારે આ કાઢી નાખવા હોય તો કાઢી શકાય. હું અત્યારે કાઢતો નથી. હું ઘરે હો તો મેં આ કાઢી નાખ્યા હોય. હા?
તો એ કાઢવા તમારે કાઢ અમારે જોવા હોય તો તમારે ઘરે આવવું પડે.
મારી પાસે
તમે અહીંયા અડધું અડધું રાખો છો.
મારી પાસે ટૂલ્સ
પેલું નથી.
અડધું અડધું રાખો છો
નોબ નોબ ટૂલ્સ જોઈએ, નોબ ટૂલ્સ જોઈએ.
અડધું તમારે ઘરે લઈ જવા છે અમને.
પૂછ્યો તો કોકે મેસેજ કર્યો તો જમવાનું ક્યાં છે?
હાલો ભાઈ, કરી દીધું.
એમાં અડધું એના માટે રાખો, ઘરે અમને લઈ જવા દે.
હાલો રાજેશભાઈ.
હા, એવું ઘરના પૂછવાનું હોય એમ. આ તો જોક્સમાં એમ.
નોબ કટર છે ને નહીં હોય એટલે.
કોન્ક્લેવ.
કનક્લેવ તો છે ઈ.
ના, નોબ જ
નોબ જોઈએ, નોબ જોઈએ.
આમાં નોબ.
નોબ છે ને, નોબનું એવું કામ છે કે ઈ એના હાડકાથી હાડ- એનું મૂળ હાડ હોય ને ત્યાંથી બટકું ભરે ને એટલે હીલિંગ સરસ થાય, હીલિંગ સરસ થાય.
અંદરથી બટકું ભરે. ત્યાં ખાડો થાય નેચરલ, મોટા ઝાડ.
નેચરલ, હા.
આટલા જાડા હતા. આ આ થશે કે નહીં I don't
હા, આનું થોડું આમ થાય થઈ શકે, પણ સો ટકા નહીં થઈ શકે.
પણ આ- આવી મજૂરી ના કરાય, એના કરતા પ્લાન્ટ લઈ લે.
પ્લાન્ટ જ નહીં લેવાય, મજૂરી નહીં કરવાની.
આ સો
આ આ બોન્સાઈ કન્વર્ટ કરી શકો આમાં.
એમાં બહુ મહેનત થાય.
હાલ્યો. આ ફાઈબર હવે સ્ટેબલ એટલો છે કે આને કશું જ નહીં થાય.
પણ તમે નાખો, નાખો. નાખો. એમાંથી મામે બનાવવાનું આપણે.
એટલે તમે નવું સ્ટાર્ટ કરતા હો ને તો તમે નક્કી કરો પાંચ કે છ પ્લાન જ લ્યો, બાકીનું બધું ભૂલી જાઓ. પછી આપણે આ કટિંગ નથી વાવવું, જવા દો. ત્યારે ફાવી જાય ને બે પાંચ પ્લાન થઈ જાય, પછી જે કરવું હોય એ કરજો.
થોડીક જૂની એડ કરી દો.
ચાર પાંચ પ્લાનથી જ શરૂઆત કરવાની, દસ પંદર કે એ ગોતવામાં આપણો ટાઈમ વેસ્ટ નહીં કરવાનો. થઈ ગયું એમાં કામ ચાલુ કરી દેવાનું.
અને એટલી કેરે નહીં રાખી શકો, પછી કેર નહીં રાખી શકો, જાજા બધા થઈ જાય. અમારી પરિસ્થિતિ એવી થઈ.
ઓછી નહીં એના માટે એના માટે ચાર કે પાંચ પ્લાન નક્કી કરી
પેલા બધા ભેગા કર્યા ખૂબ, પણ વર્ક ના કરી શક્યા, સમયનો અભાવ.
પાંચ જ લ્યો, ભલે એ બસો નું આવે પાંચસો નું આવે, બજેટના હિસાબે ખાલી પાંચ લેવા છે ને એકવાર, પછી કલેક્ટ કરવાનું બંધ કરી દો, એને ડેવલપ કરવાનું ચાલુ કરો.
આ એટલું ઇમ્પોર્ટન્ટ છે આ પોક કરવું, એ તમે બિલીવ નહીં કરો. એકેય હોલ હશે ને વચ્ચે તો એર ત્યાંથી જશે અને રૂટને ડેમેજ કરશે.
ફંગસ ફંગસ થાય.
ઇંગ્લિશમાં એર પોકેટ્સ કહેવાય.
Air pocket.
Air pockets ને ખતમ કરવા માટે અ, આ રીતે પોકિંગ કરવું જરૂરી છે.
જૂનું વેલણ લઈ લે.
વેલણો છે.
આ રીતના તગારા યુઝ કરો ને તો વધારે સારું.
ડિસમિસ મોટું હોય હાલે.
ચોપસ્ટિક છે ને, ચોપસ્ટિક બહુ સરસ. આના માટે ચોપસ્ટિક છે ને, બજારમાંથી લઈ ચોપસ્ટિક રાખવાની અને એ ચોપસ્ટિકથી છે ને તમે બધા રૂટની આસપાસ જે કંઈ ગેપ હોય ને એ ચોપસ્ટિક છે એ સારી કામ કરે છે. લાકડાની હોય છે, રૂટને ડેમેજ ના કરે.
પડી જોઈ લગભગ ઘરમાં.
તમે જેટલું સસ્તું તગારું લેવા જાશો ને એટલું એક વર્ષમાં તમારે તૂટી જશે. ઓલું ત- ત્રણ વર્ષ સુધી ચાલે, ચાર વર્ષ સુધી ચાલે.
તગારાય કોઈને જોતા હોય ને તો મને કહેજો. આપણા ફ્રેન્ડની ફેક્ટરી છે, એકવાર લઈ આવ્યા, હજી પાછું લેવા જવાનું છે.
શું ભાવે આપે છે?
એ સાઈઝ પ્રમાણે હોય.
સાઈઝ પ્રમાણે. આ સાઈઝમાં
આઠનું, પછી દસનું,
આ લગભગ બારનું છે, આ બારનું છે.
ને સોળનું. આ બારનું, આ બાર
બાર ઇંચ છે.
આ બાર ઇંચ ના, બાર ઇંચથી વધારે, ચૌદ
વધારે, ચૌદ ઇંચ છે.
બાર.
ચૌદ ચૌદ અથવા બાર.
આ આ ચૌદ ના છે, એ એ ચૌદ ના છે.
પાણી તમે નોર્મલી તો આવી રીતના જ આપતા હશો.
હા.
આનાથી જ આપતા હશો.
હું આવી રીતે જ આપું. હું આવી રીતે આપું.
સરસ મજાનો એક આઈડિયા બતાવું છું. આપણી ઠંડા પીણાની બોટલ હોય એક લીટરની અથવા તો ચારસો એમએલ, એમાં ઉપર અ, ખાણા કરી લેવાના, ગ- ગરમ ખીલ્લી લઈ ચાર કે પાંચ, પછી એમાં પાણી ભરીને આમ પ્રેશર કરીને માટીમાં.
સાવર સાવર કરો.
ટાઈમ લાગશે સો ટકા એમાં, પણ પાણી પીવાની ઝાડને એમાં બહુ મજા આવશે. અને ઉપરની ઉપરની સાઈડમાં બધે ઈંટોના નાના નાના ટુકડા બધે નાખી દેવાના.
આખું નવડાવી દેવાનું આખું
એના ઉપર તમને ખબર પડશે કે હવે પ્લાન્ટને પાણીની જરૂર પડી. એ સુકાય એટલે સમજવાનું કે પાણીની જરૂર પડી. એ ભીના હોય ત્યાં સુધી પાણી પાવાનું નહીં.
હું એકચ્યુઅલી પાંચ લીટરનું જે કેન આવે તે વાપરું છું અને હું તો નળીથી પીવડાવું છું. એટલે કેનની આગળનો જે હોય ને ઢાંકણું એ આમાં નાખી દઉં અને એમાં બહુ કાણા હોય એટલે એકદમ સરસ મજાનું શાવર, બહુ સરસ શાવર.
ઢાંકણું. હા.
અને એ શાવરથી ને લઈને છે ને તમારે ખાડા ક્યારેય નહીં પડે, માટી ભાગી નહીં જાય ક્યાંય, સમજ્યા? નહીં તો માટી નોર્મલી ભાગી જાય.
હવે પહેલું પાણી આપવાનું, બીજી એક ટ્રીપ આપું છું. મોટું બાઉલમાં પાણી ભરી લેવાનું અને આ તગારું જ એમાં મૂકી દેવાનું અથવા આપણું પોટ મૂકી દેવાનું.
હા એમાં મૂકી દેવાનું.
પોટ ભલે દસ ઇંચ હાઈટ હોય, પાણી ભલે આપણું ચાર જ ઇંચ હોય, એને થોડો ટાઈમ લાગશે, ઉપર માટી ભીની થઈ જશે દસ ઇંચ.
પણ ત્યાંથી ઓબ્ઝ કરી લે. ઓબ્ઝર્વ કરી લે.
ખાલી ચાર જ અ, અ, ઇંચ પાણીમાં રાખ્યું હશે તો. અને એ પાણી જે પહેલું પીવે ને એ સારામાં સારું પાણી, એમાં એની અંદર એર ના રહે.
બહુ સારું.
અને ઉપરથી આપવું હોય તો આવી રીતે પાણી આપી અને એક મિનિટ વેઇટ કરવાનું, બે મિનિટ. એ પાણી જ્યારે અંદર પચાસ ટકા સોઇલમાં વહી જાય પછી બીજું પાણી પાછું આપવાનું.
અને નીચે પાણી પાછું નીકળી જવું જોઈએ ત્યાં સુધી આપવું પડે. નીચે નીકળે
પહેલી વાર આ ધ્યાન રાખવાનું, પછી વાંધો નથી.
અને સપોઝ ઉપર માટી સુકાઈ ગઈ હોય, નીચે ભીની હોય તો પણ વોટરિંગ કરવાનું?
ખબર કેમ પડે તમને?
અંદર આપણે હાથ નાખીને જોઈએ.
હા.
હા, પછી કરવાનું.
તો તમે એક દોઢ ઇંચ લગી જોઈ શકો.
એક દોઢ એક દોઢ એક દોઢ ઇંચ છે ને ત્યાં સુધી સૂકી થઈ જવી જોઈએ.
ઉપર માટી સુકાઈ જાય ને
હા, એટલે એટલું સૂકી, નીચે ભીનું હોય તો વોટરિંગ કરી
તો જ.
અને સોઇલ એવી હોવી જોઈએ કે નીચે જે ભીનું છે સમજો, એમાં પાણી પાણી ન હોય, ખાલી માટી જ ભીની હોય.
હા, પછી વોટરિંગ. ખાલી માટી ભીની જ હોય.
આપણી સોઇલનું પ્રમાણ બરાબર નહીં હોય તો નીચે પાણી ફૂલ પાણી હશે અને ઉપર સુકાઈ ગયું હશે.
આપણે જે હું વોટરિંગ
વોટરિંગ can આવે છે આગળ, શોવર હોય છે ને, એનાથી તમે બહુ સારામાં સારું.
હા, તો ઈ બે મિનિટમાં બધું નીકળી જાય.
પણ આપણે આમ દોઢ ઇંચ, બે ત્રણ દિવસ પછી દોઢ ઇંચ સુધી ખોદીએ તો એમાં ભીનું દેખાતું હોય.
એ તો રહેવાનું જ છે ને, સોઇલ હંમેશા ઉપરથી જ સુકાતી જશે.
એ ફંગીસાઇડ આવે છે.
નીચે તો અંદર સુકાવાની નથી.
બાકી ફંગીસાઇડ.
અને તમે પોટ રાખો ને, ક્યાંય પણ પોટ રાખો ને, હાઈટ ઉપર રાખવાના. પાણી છે ને ટપક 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 નીચેથી બધું ટપક ટપક થઈને નીકળવું જોઈએ.
નીકળવું જોઈએ.
આ છબલું આપણે વાપર્યું છે, હવે એના કાણા છે, જો તમે જમીનમાં મૂકી દેશો ને તો એ બધું પાણી જમીનમાં જાશે નહીં, ત્યાં રોકાઈ જશે. એટલે એને થોડી હાઈટ જોઈએ અથવા તો સાઈડમાં કાણા જોઈએ થોડા. પાણી છે ને એની મેળે જ્યારે ટીપું પડશે ત્યારે એ ઉપરથી એર લેશે. બકનડી થઈ ગઈ, મતલબ જોતું હોય એટલું પાણી અંદર રહેશે, બાકીનું બધું પાણી નીચે એ ટીપું ખેંચી લે, ટીપે ટીપે ટીપે.
કોઈના પ્લાન્ટ છે કામ કરવા માટે?
આર્યા છે.
આ રાખ્યા છે.